કે ખરેખર આપણા વિસ્તારમાં સિંચાઈનું પાણી મળવું જોઈએ? જ્યાં સુધી પાણી ન મળે ત્યાં સુધી લડવું જોઈએ. એમએસપી મુજબનો કાયદો બનવો જોઈએ.
સરકાર સાથેની બેઠક નિષ્ફળ જતા ખેડૂત સંગઠનોની દિલ્હી ચલો માર્ચ શરૂ થઈ ગઈ છે. 2500થી વધુ ટ્રેક્ટરો સાથે દિલ્હી તરફ મોટી સંખ્યામાં ખેડૂતો આગળ વધી રહ્યા છે. એમએસપી સહિત 10 મુદ્દાની માંગ પર ખેડૂતો અડગ છે, ત્યારે દિલ્હીમાં સ્થિતિ વણસવાની છે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે એક તરફ દિલ્હીમાં આ આંદોલનના એંધાણ દેખાઈ રહ્યા છે, તો બીજી બાજુ ગુજરાતના એક ખેડૂત નેતાએ દિલ્હી જેવા આંદોલનની ચીમકી ગુજરાત સરકારને આપી છે. કોણે આપી છે આ ચીમકી, શું છે આખો મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. સુરેન્દ્રનગરમાં છેલ્લા કેટલાય સમયથી પાણીનો પ્રશ્ન ચાલી રહ્યો છે. ખાસ કરીને સિંચાઈનું પાણી ખેડૂતોને ન મળતા હવે ખેડૂતો આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. સુરેન્દ્રનગરના આંબરડી ગામે ખેડૂત નેતા રાજુ કરપડાની આગેવાનીમાં ખેડૂત મિટિંગ એક યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા હતા. આ તકે સુરેન્દ્રનગર જિલ્લાના સિંચાઈથી વંચિત તાલુકામાં સિંચાઈનું પાણી પહોંચાડવામાં આવે, સાથે જ ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તેવી માંગણી કરાઈ હતી. અને જો પોતાની માંગણી નહીં સંતોષાય તો રાજુ કરપડાએ દિલ્હી જેવા આંદોલનની ચીમકી ગુજરાત સરકારને આપી છે. શું આપી છે ચીમકી, શું કહ્યું છે, સાંભળો તમે જ.
મૂળ વાત એ છે કે આપણા ખેડૂતો દેવાદાર શું કામ બન્યા? આપણા ખેડૂતો દિવસે ને દિવસે ગરીબ શું કામ બન્યા? આપણા ખેડૂતોને ત્યાં કોઈ દીકરી દેવામાં હવે શું કામ વિચાર કરે છે? આપણા ખેડૂતોના મકાન શા માટે આ હાલતમાં છે? આ બધાનો જવાબ શું છે? જો સિંચાઈનું પાણી 3 સિઝન લઈ શકાય એટલું સારામાં સારું સિંચાઈનું પાણી પૂરતા પ્રમાણમાં મળતું હોય તો આપણા છોકરાને મોરબી કારખાને જવું પડે? તો આપણા છોકરાને મોરબી કારખાને ન જવું પડે અને આપણા છોકરા 1000 રૂપિયામાં મત વેચવાય ન જાય. પણ આ ભ્રષ્ટ ભાજપના નેતાઓ ઈચ્છે છે કે તમે ભીખ માંગો, તમે ગરીબ બનો, તમારા છોકરા લાચાર પાયમાલ બને તો અમારી પાસે 500 રૂપિયા 1000 રૂપિયા મત વેચવા આવશે. આ એ લોકો ઈચ્છે છે અને એને અમે ચેલેન્જ કરીએ છીએ, એને પડકાર ફેંક્યો છે કે અમારા ખેડૂતો જાગશે, અમારા ખેડૂતોનું સંગઠન બનશે અને કાયમી ધોરણે સિંચાઈનું પાણી મળી રહે એના માટેની લડાઈ અમે લડીશું અને પરિણામ સુધી લડીશું. અમે તો મન મક્કમ બનાવીને આમાં કૂદી પડ્યા છીએ. અમે તમને પણ ગામડે ગામડે ફરીને કહીએ છીએ કે તમારો આત્મા જ્યાં કે ને અહીંયા મત આપજો, ચૂંટણી આવે ત્યારે તમારું મન પડે ત્યાં મત આપજો, પણ જ્યારે સિંચાઈના પાણીની વાત આવે કે આપણા ખેડૂતોના દેણા માફીની વાત આવે તે દિવસે કમર કસી નીકળી જજો કે raju karpada એકલો નથી, અમે એની ભેગા ઊભા છીએ.
આ વચન માંગવા અમે ગામડે ગામડે આવીએ છીએ, અમે મત માંગવા નથી આવતા. અમે કહીએ છીએ તમને જ્યારે ચૂંટણીમાં સારું લાગે ત્યાં મત દીજો. આપણા બાળકોના ભલા માટે, આપણી ઉજળા ભવિષ્ય માટે એક વખત સંગઠન બનાવી. અને જે તમે આ ગામમાં મારે સંગઠનની વાત ન જ કરવાની હોય, કારણ કે આ ગામ જ્યારે જરૂર પડી છે ત્યારે અહીંથી લઈ અને સુરેન્દ્રનગર સુધી ગાડીઓ ભરીને આવ્યા છે. અને ગામમાંથી જે કાંઈ ભાઈ નાગરભાઈ હોય, ભાઈ અમારે મહારાજ છે, એ સિવાયની જે આખી ટીમ છે, એ ટીમની સાથે કાયમ માટે તમે ખંભે ખંભો મિલાવજો. કાયમ માટે તમે કહેજો કે તમે એકલા નથી, આમ તમારી હારે ઊભા છીએ. અને હું તો આવડી મોટી દુશ્મની શાસક પક્ષ સાથે કરીને બેઠો છું. એક વખત ડોક આમ કરું ને તો ઢોલ નગારા લઈને તેડવા આવે સુરેન્દ્રનગર સુધી. એક વખત ડોક આમ કરી દઈએ ને તો એવું કહે છે કે અમારે કોઈ બીજાની વચ્ચે જરૂર જ નથી, સીધા ન્યા આવતા રહ્યો. પણ ઈ કરવા આપણે નથી નીકળ્યા. અને જે કોઈ શાસક પક્ષના નેતાઓ છે આપણા આજુબાજુના વિસ્તારમાં, તાલુકા, જિલ્લા પંચાયતમાં, એને પણ કહીએ છીએ કે તમે આ અમારા ખેડૂતોની સાથે જોડાઈ જજો, નહીતર એક દિવસ એવો આવશે કે તમે તમારી જાતને માફ નહીં કરી શકો. આપણા ગ્રાન્ટોના જેને સોદા કર્યા છે, આપણા રોડ ખાઈ ગયા, આપણા ખેડૂતોને ગરીબ બનાવ્યા, પૂરતા ભાવ આપણને મળતા નથી. આજે દિલ્હીની બોર્ડરે આંદોલન થાય છે ખેડૂતોનું, શા માટે થાય છે? ખરેખર આભાર એ ખેડૂતોનો આપણે માનવો જોઈએ જેને ત્રણ કાયદાની વિરુદ્ધમાં જે આંદોલન કર્યું આજથી 2 વર્ષ પહેલા, ત્રણ કાયદા પાછા ખેંચાણા. અત્યારે જે દિલ્હીની બોર્ડરે આંદોલન થાય છે, કેટલા લોકોને ખબર છે? ઊંચો હાથ કરજો. 10 થી 12 લોકોને ખબર છે, બીજાને ખબર નથી કે દિલ્હીની બોર્ડરે શું ચાલે છે. પંજાબ, હરિયાણા, યુપીના ખેડૂતો એક માંગણી સાથે નીકળ્યા છે, એક લિસ્ટ બનાવ્યું છે જેમાં મુખ્ય માંગણીઓ છે અને એ માંગણીને આપણે પણ સમર્થન આપીએ છીએ. હું તમને અહીંયા એ માંગણીની વાત કરું અને પછી તમને એવું લાગતું હોય કે આપણે સમર્થન દેવું છે, કમળવાળા નથી ને, પછી આપણને એવું લાગે કે આપણે એ ખેડૂતોને સમર્થન આપવું જોઈએ, તો હું તમારી પાસેથી જાહેરમાં આજે સમર્થન માંગીશ. અહીંયાની આપણી લડાઈ તો છે, પણ આપણે ગુજરાત સરકારને કહેવાનું છે ખરેખર જે આ માંગણીઓ સંતોષજો ને એ જ માંગણીઓ અમારી પણ છે. જો માંગણી પૂરી નહીં થાય તો દિલ્હી વાળી ગુજરાતમાં થશે.
જે દિલ્હીની બોર્ડરે ખેડૂતો જઈ રહ્યા છે એ ખેડૂતોને રોકવામાં અત્યારે આવે છે. એ ખેડૂતો દિલ્હી ન પહોંચી શકે એટલે રોડ ઉપર બેરિકેડ મૂકવામાં આવ્યા, પોલીસ મૂકવામાં આવી, સૈનિકો મૂકવામાં આવ્યા. રોડ ઉપર આરસીસી ને આખી આખી દિવાલો ઊભી કરી દેવામાં આવી કે પંજાબનો ખેડૂત, યુપીનો ખેડૂત કે હરિયાણાનો ખેડૂત દિલ્હીની બોર્ડરે ન પહોંચવો જોઈએ. આ માટે આ સરકાર આખે આખી તંત્ર અને બધી એજન્સીઓને કામે લગાડી રહી છે. ખેડૂતોની માંગણી શું છે? કે એમએસપી ગેરંટી મળવી જોઈએ, એમએસપી નો કાયદો બનવો જોઈએ. વિગતવાર અત્યારે વાત સમયનો અભાવ છે એટલે નહીં કરું, પણ એમએસપી નો કાયદો બની જાય ને તો ટૂંકમાં તમને કહું કે આપણા પાકનો કાયમી ધોરણે પૂરતો ભાવ મળી જાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો એમએસપી કાયદો બનવો જોઈએ કે ના બનવો જોઈએ? એવી જ બીજી વાત છે કે સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે અમારા ખેડૂતો દેવાદાર બન્યા છે, તો સરકારે ખેડૂતોનું દેણું માફ કરવું જોઈએ. આ વાતમાં આપણે સહમત છીએ? તો ખરેખર જે માંગણી એ લોકો કરે છે એ જ માંગણી આપણી છે. અમે પણ ઈચ્છીએ છીએ ગુજરાતના ખેડૂતના દેણા માફ થવા જોઈએ. અમે ઈચ્છીએ છીએ કે એમએસપી મુજબ કાયદો બનવો જોઈએ, ખેડૂતોને પૂરતા ભાવ મળવા જોઈએ. સૌથી મહત્વની વાત છે કે સિંચાઈના પાણી મુદ્દે અત્યારે હાલ ગામડે ગામડે જે આપણે એક સંગઠન બનાવીએ છીએ, તો જ્યારે અમે આભાર માનવા જઈએ છીએ ત્યારે એ વાત પણ અમે સાથે લઈને જઈએ છીએ, કાયમી ધોરણે સિંચાઈનું પાણી મળી રહે એ માટેની આગામી દિવસોમાં લડાઈ મજબૂતાઈથી લડવાની છે. આ મિટિંગો કરીએ છીએ, એનાથી જો સરકાર સમજે તો ઠીક છે, નીંદરમાંથી ઉઠે તો ઠીક છે, નહીતર આવતા દિવસોમાં તાકાતથી લડવાની આપણી તૈયારી છે. તો હું જે પૂછું એમાં બે હાથ ઊંચા કરી અને હા પાડજો. જે મિત્રો ઈચ્છતા હોય કે રાજુભાઈ કરપડાની માંગણી વ્યાજબી છે અને રાજુભાઈ કરપડાની લડાઈ વ્યાજબી છે, એ બે હાથ ઊંચા કરીને તાકાતથી બતાવજો કે ખરેખર અમે મક્કમ થઈ તમારી સાથે ઊભા છીએ, તમે એકલા નથી. બે હાથ ઊંચા કરી અને મને વચન આપો કે ખરેખર આપણા વિસ્તારમાં સિંચાઈનું પાણી મળવું જોઈએ. જ્યાં સુધી પાણી ન મળે ત્યાં સુધી લડવું જોઈએ. એમએસપી મુજબનો કાયદો બનવો જોઈએ. ખેડૂતોના દેણા માફ થવા જોઈએ. આ તમામ લડાઈ મુદ્દે આગામી દિવસોમાં જ્યારે પણ હાકલ કરીએ ત્યારે આખું ગામ, આજુબાજુના ગામના ખેડૂતોને લઈને આપણે નીકળી પડશું.
આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.